નવા વર્ષની શરૂઆત સાથે છોટાઉદેપુર જિલ્લાના એકસો આડત્રીસ વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ લોકોના પ્રશ્નો સાંભળવા માટે લોક દરબારનું આયોજન કર્યું હતું. બે હજાર ચોવીસની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આ શરૂઆત સાથે જ પાવીજેતપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ કવાંટ ખાતે તેઓના કાર્યાલય ખાતે લોક દરબાર થકી લોકોના પ્રશ્નો સાંભળવા માટે લોક દરબારનું આયોજન કર્યું હતું. પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ કવાંટ ખાતે લોક દરબાર યોજી એકસો આડત્રીસ વિધાનસભાના લોકોના પ્રશ્નો, પાણી, રોડ રસ્તા, આવાસ સહિતના જે પ્રશ્નો છે તે સાંભળી તાત્કાલિક ધોરણે ખુદ જયંતિભાઈ રાઠવા અધિકારીઓનો સંપર્ક કરી આ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે લોક દરબારનું આયોજન કર્યું હતું. આ લોક દરબાર કરવામાં આવતા એકસો આડત્રીસ પાવીજેતપુર વિધાનસભાના મત વિસ્તારના લોકો ધારાસભ્યના આ પ્રયત્નથી ખુશ થયા છે અને લોકો જણાવી રહ્યા છે કે લોક દરબાર થકી અમારા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું છે.
જ્યારે બે હજાર ચોવીસના નવા વર્ષમાં આપણે સૌ મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે આજના દિવસે કવાંટ ખાતે મારા પોતાના ધારાસભ્ય શ્રી કાર્યાલય ખાતે મારી એકસો આડત્રીસ વિધાનસભા સીટના તમામ કાર્યકર્તાઓ તેમજ કવાંટ તાલુકાના ચૂંટાયેલા સૌ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, કાર્યકર્તાઓ, એમની તમામની રજૂઆતો સાંભળવા માટે અને એ પ્રશ્નો હલ કરવા માટે આજે લોક દરબારનું આયોજન હું પોતે કર્યું હતું. એમાં ખૂબ મોટી સંખ્યામાં ચૂંટાયેલા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, માતા બહેનો, સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સો ટકા જે લાભોથી વંચિત રહી ગયા છે એવા લાભાર્થીઓને લાભો પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રૂપે પણ ગામડે ગામડે જઈને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદ મળ્યા, જેના કારણે સ્થળ ઉપર ત્યાં પણ લાભો દેવાનો અવસર અમને પ્રાપ્ત થયો. સાથે સાથે અત્યારે સેવા સેતુના કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે, ત્યાં પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સરકારનું વહીવટ તંત્ર એમની નજીકમાં ગામડે આવીને એમને લાભો મળે એવા પ્રકારના આશીર્વાદો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં
મારું નામ છે રાઠવા મધીબેન રજનભાઈ, ગામ નાનાવાટા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. જે એકસો આડત્રીસ વિધાનસભા જેતપુર પાવી રાઠવા જયંતિભાઈ ધારાસભ્ય જે આવા બધા ખાતમુહૂર્તના કામ કરી રહ્યા છે, એવા ધારાસભ્ય જે છોટાઉદેપુર જિલ્લામાં ક્યાંય નથી આવા ચૂંટાઈને આવ્યા છે, એવા ધારાસભ્ય અમને બહુ સારા સારી રીતે સંપૂર્ણ પૂર્ણ કામ કરે છે. તો અમે આ ફરીથી આવા ધારાસભ્યને નિમણૂક કરીશું એવી અમારી આશા અને અપેક્ષા સાથે જે લોક દરબારની જે મિટિંગ છે એમાં કાર્યક્રમમાં અમે જે આવાસોના કામ છે, વત્તા પાણીનો પ્રશ્ન છે, જે બી કાર્યક્રમ જે કામ લઈને આવેલા છે એ કામ અમારું વહેલી તકે થશે અને આશા અમે એવી રાખીએ છીએ. હા, ધારાસભ્યથી અમે ખુશ છે.
પ્રમાણે એ જાણ કરે અને સમસ્યાનું સમાધાન થાય અને વિકાસના કામો આગળ ધપે એવો પ્રયત્ન કરનાર અમારા ધારાસભ્ય છે. અને અમે આશા રાખીએ કે આવો જ ધારાસભ્ય અમારા વિસ્તારની અંદર જરૂર છે અને છે, તો એ આગળ પણ અમે આશા રાખીએ કે આવું જ કામ અમારા દરેક ક્ષેત્રની અંદર, ચાહે પંચાયતોના ગામો હોય, ચાહે બેકવર્ડ વિસ્તારો હોય કે ગમે તે વિસ્તાર હોય, એ વિસ્તારની અંદર આ જ રીતના કામ કરે એવી અમે આશા રાખીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ. સાથે સાથે એ વિકાસના કામો છે જ્યાં જ્યાં મંદ પડેલા છે એ બી વેગ આપે અને સાથે સાથે જે વિકાસના કામોની જે ત્રુટિ રહેલી છે એ ત્રુટિને પણ આગળ ધપાવે એવી અમે આશા રાખીને અમે આ દરબારની અંદર આવ્યા છે. આજે અમે સૌ અમારા ગામ વતી, અમારા પંચાયત વતી કે અમારા મત વિસ્તાર વતી અમે એક શિક્ષિત યુવાન હોવાના નાતે અમે આજે અમારી સમસ્યા લઈને આવ્યા, અમારે અમારા ગામની સમસ્યા લઈને આવ્યા, અમારી અમારી પ્રજાની સમસ્યા લઈને આવ્યા. અને એ સમસ્યાની અંદર જે પાણીની સમસ્યા હોય કે રોડ રસ્તાની સમસ્યા હોય કે લાઇટની સમસ્યા હોય કે પછી કોઈ અન્ય સમસ્યા હોય, એ સમસ્યાને ધ્યાન દોરા દોરવા માટે દોરાવવા માટે અને કામ કરવા અને કરાવવા માટે અમારા ધારાસભ્ય સુધી અમે આવ્યા. અમારી વાત એ સાંભળી, અમારી વાત એ સ્વીકારી, સાથે સાથે અમે લેખિત અરજીની અંદર પણ આપી અને લેખિત અંદરની અંદર રિસિપ્ટ કોપી પણ અમે લઈ અને અમને આશ્વાસન સાથે એ બાહેદારી પણ આપી કે કામ થશે. અને અમને વિશ્વાસ છે કે આવું કામ કરનાર આ GUJARATની અંદર આવા ધારાસભ્ય મળવા બહુ મુશ્કેલ છે. અને અમારા વિસ્તારની અંદર ખાસ જે રાઠવા વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર જે છે, એ વિસ્તારની અંદર ખાસ આવા ધારાસભ્યની જરૂર છે અને અમે આ કામ.
Rehan Patel, GTV news, Chhota Udepur.